અંદર જવું પડશે.
અંદર વહી ગયો.
જોવો તો લેખ.
એટલે અંદર જવાબ દેખાશે.
અંદર જાઓ, અંદર જાઓ.
ના ના,
ડબલું ક્યાં છે? હા,
હા.
જો અહીં પર મોટું પડ્યું. હા, અહીંયા આવી પડ્યું. એ આવી ગયું ડબલું છે ભાઈ. જો અહીં પાસે આવ્યો. અહીંયા છે તમારે ઓલ્યા પણ.
અહીંયા અહીંયા હાવણી પાસે છે મોટું.
હા,
સાવરણી પાસે.
પાછો વળ્યો હવે. ના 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 ના, એ હમણાં પકડાઈ જાય હવે તમ તાર.
એક સીબું લઈ લેજો.
નરુકા શીબુ આપો ઘરેથી. એવડું નહીં હાલે, હાલ છે.
હાલશે. ઢાંકણું લાવો ને સીબું લાવો.
ઢાંકણું અહીંયા જ, અહીંયા જ છે.
અરે ઢાંકણું આ ઓલા બેન હાથમાં જો આ છે. છે છે.
હાલો.
હા, એ કરીએ હમણાં. એ હા હા, વાંધો નહીં, હાલો. એ યાર, હું નીકળ્યો ને ઘરે પછી ફોન કરું, હાલો.
શાંતિથી હમણાં થઈ જશે.
બહુ ખાટા મૂડનો હતો હું.
હા, ખીજાઈ ગયેલો હોય એવું લાગ્યું.
તો આપણે એક કલાકની અંદર દવાખાને પહોંચી જવું જોઈએ.
આપણું હોય તો આપણે પાડી કાંઈ ન
સરકારી દવાખાને જઈએ તો આની સામે આનું જ ઝેર આપણને એના દવાના ઈલાજ રૂપે આપે. જો કોઈને કરડ્યો હોય આપણા પરિવારમાં કે આસપાસમાં, આપણે થોડીક જાણકારી હોય તો આપણે બીજાનો જીવ બચે ને એમાં આપણે એને મદદરૂપ થઈ શકીએ. કઈ રીતે કે આપણે એનો જો શક્ય હોય તો ફોટો વીડિયો ઉતારી લઈએ, એટલે ડૉક્ટરને બતાવીને તો ડૉક્ટરને તરત તાત્કાલિક ખબર પડે કે આ ઝેરી સાપ છે કે બિનઝેરી છે. જો ઝેરી સાપ હોય, ચાર પ્રકારના ઝેરી સાપ જોવા મળે છે આપણે અહીંયા.
હમ.
એમાં સૌથી વધારે આપણા આ વિસ્તારમાં કોબરા, કાળોતરો, ખડચીતળો અને પડકું જેને કહેવાય. એમાં સૌથી વધારે આપણા વિસ્તારમાં કોબરા નીકળે છે.